જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ સ્વરાજ ટ્રેકટર વિશેની બધી જ માહિતી મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ સ્વરાજ ટ્રેકટર આપી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી મળી રહેશે. બે હજાર ને એકવીસ બાવીસના મોડલનું ટ્રેક્ટર જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ સ્વરાજ સાતસો પાંત્રીસ આપી દેવાનું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. એન્જિન પાવરફુલ, સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર જોવા મળી રહેશે. મિત્રો, તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહે છે. સંજયભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે આ ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે સંજયભાઈને વેચવાનું છે. સાતસો પાંત્રીસ Swaraj F E tractor, tyre condition સારી, ગુડ કન્ડિશનમાં ટાયર છે. Company colour, engine powerful, new કન્ડિશનમાં જ ટ્રેક્ટર જોવા મળી રહેશે. ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે. કંપની કલર, એન્જિન પાવરફુલ છે. સેલ્ફ વોલ્ટીલેટર, વાયરિંગ બધું જ કામ કમ્પ્લીટ, લાઇટ કન્ડિશન ચાલુ, સીટ છત્રી નવા જ છે. ફૂલ જવાબદારી સાથે આ સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા હોય, ટ્રેક્ટર છે, ફોર વ્હીલ ગાડી, કોઈ પણ વાહન તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. તમે જે આ સ્વરાજ ટ્રેકટર જોઈ રહ્યા છો સાતસો પાંત્રીસ, તેના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ વીસ હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ટ્રેક્ટરના માલિક જણાવે છે. મિત્રો, તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સ્વરાજ ટ્રેકટર તમને પ્રોપર જામનગર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો તમારે ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો. મિત્રો, ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર બાણું છ પચાસ છેતાલીસ ત્રણ સાડત્રીસ તે આ સંજયભાઈનો નંબર છે. તમે સંજયભાઈને ફોન કરી શકો છો અને સ્વરાજ ટ્રેકટર વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ સ્વરાજ સાતસો પાંત્રીસ ટ્રેક્ટર વેચવાનું છે. સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર છે. કંપની કલર, ફૂલ જવાબદારી સાથે સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. Company colour, engine powerful, gear hydraulic, સો એ સો ટકા એન્જિન જોવા મળી રહેશે. ટાયર કન્ડિશન સારી, સીટ છત્રી નવા, ફૂલ જવાબદારી સાથે સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે. મિત્રો, તમારે આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, ટેસ્ટ ડ્રાઈવ કરી ચેક કરી તમે લઈ શકો છો. તે પહેલાં તમારે તમે જ્યારે રૂબરૂ મુલાકાત લેવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જાઓ. જો ટ્રેક્ટર વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ સ્વરાજ ટ્રેકટર વેચવાનું છે.